તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઢુવા ગામ, Banaskantha, જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે. તમે જોઈ રહ્યા છો, બહુ ખૂબસૂરત મંદિર બનાવ્યું છે. અહીંયા સામે હવન કુંડી હતી. ચલો અંદર જઈને તમને મંદિર બતાવું. એટલું મસ્ત મંદિર બનાવ્યું છે. આ બાજુમાં વડલો, પેપડો, ચિત્ર પણ બહુ સરસ છે. આ લાઇટિંગ રાતે બહુ મજા આવે અહીંયા જોવાની. લાઇટિંગ મસ્ત માર્યું છે મંદિરમાં. અહીંયા ઝુમ્મર પણ છે, જે બેસ્ટ છે ઝુમ્મર. ચલો દર્શન કરાવું દઉં તમને મહાદેવના. બોલો જય ભોલેનાથ કી. મહાદેવ रक्षा करना मेरे सारे फ्रेंडों की, जो इस वीडियो को देख रहा है उनकी सारी मनोकामना पूरी करना। बहुत बढ़िया मंदिर है। એના બાજુમાં પણ એક મંદિર છે જે જૂનું છે. આ હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. આ ગણપતિ મહારાજ છે. જય ગણેશાય નમઃ. અહીંયા કામ ચાલુ છે પરબનું. પરબનું કામ અમે જ કરીએ છીએ. હજી અડધું બન્યું છે, હજી આટલા સુધી આવ્યું છે, હજી પૂરું બની જાય મંદિર. બધા પરબ બની જાય એટલે પાણી પીવા જરૂર આવજો અહીંયા. જે અમારો માણસ ઊંઘ્યો છે. સામે ચબૂતરો છે. આ ઉપર ચડવાની સીડી છે. અહીંયા એટલો આનંદ આવ્યો છે, મજા આવી ગઈ, મજા. બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. આ બાજુમાં તળાવ છે, તળાવ પણ બનવાનું છે. ગૌમુખ, જ્યાં પાણી આવે અહીંયા. અહીંયા જૂનામાં જૂનું મંદિર છે. ચલો તમને એમના દર્શન કરાવી દઉં. જય ગોગ મહારાજ, જય ભોલેનાથ કી. આ જૂનામાં જૂનું મંદિર છે.
આ બધું હવે સુધરાયું છે, પહેલાં કંઈ નહોતું. જય મહાદેવ. બોલો હર હર મહાદેવ કી જય હો, ભોલેનાથ કી જય હો. સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે. તો ચાલો હવે બહાર આપણે હવે તમને એક ઝુમ્મર દેખાડું, બહુ બેસ્ટ છે. આવી જુઓ ખાલી, કેટલું મસ્ત છે. રાતે આમાં લાઇટો થાય એટલે વીઆઈપી થઈ જાય આખું મંદિર. બનાવ્યું હો, બાકી એક નંબર.